పొనా మిం దూ దూ మినా తేన్ మినా యేక్ిదురిడ్తల్వా నుల్రిదల్యల్యలేస్ఊాతం చిందల్ల్యల్నా నుల్యల్యల్నా చిం మినా మినా సోనా జార�

મારી બાઈ દીકરી માનેલી છે એટલે તમારી સરવાડી દીકરી દીકરી હા એને મારા ઉપર હું રામ જાણે એની ઉપર લીંબુ ઉતાર્યું છે એક વાર લીંબુ ઉતાર્યું હું કોળી બોલું તળપટાળી કઈ

મે મે ખેજાણો છે ને સુજાણો તો હા તે અમારે આ ભગત કે કે તું મારી દીકરી હું કામ ખેજા એને માથું એ કે માથું તો કે મે બે ત્રણ વાર દવા પણ લઈ ગયો તો બરોબર બાબા મંચુકભાઈ માથું તો ટેરીસ ને તો ઘરી ગયો એટલે દુખતું હોય ઈ પાછું મને એટલે ને આને પછી લીંબુ ઉતાર્યા છે ને મને કે હું લીંબુ ઉતાર કઈ મારી દીકરીને સારું થઈ જાય માથું બરોબર હા પછી 4 5 દિવસ ને મારા રે બાજુનું ચલુ કર્યું બાયે હા ને હું ટ્રેક્ટર આકુ છું મજૂરી કામ કરું આપણે ટ્રેક્ટર ના અ હું દિવસ ટ્રેક્ટર આકો વઈ ગયો

હમ એ દવા અલગ આવે એ આ લવ ની દવા છે ને બહુ જુદી આવે હમ હા એટલે હવે ત્રણ વાળા ગીત બધાય ને મારી ઘડીયાળ બાંધનારી બીજા ની બંગડી નહી પેરે મે તો પ્રેમ લેવો કર્યો છે હવે ઈ ફેરા નહી પરે હવે પૂરું ભાઈ સારું હાલ નહિ ભા હમ હવે તું છે ને કાદુ ગીત બનાવી ને માઈ ગયું એની માં ગમ નું ગીત બધાયું

હા મથાણી મેળળી નો ભુવો વાહ મારી મહાની મેલડી વાહ એક ઓલો હકુ ભુવો છે દેવી પૂજક સુરત નો હા હક ભુવા દેવી પૂજક એ તમારું નામ હું કીધું દાદા ભીમજીભાઈ જીમજીભાઈ ધીમજીભાઈ જીમજીભાઈ આખું નામ આખું નામ ભીમજીભાઈ રાઘુભાઈ રાઘુભાઈ બારીયા rakovayi ɓariya Bariya ɓariya shawar kundla aka ce fara mararau shawar kundla shawar kundla aka ce fara mararau aka ce huk tapu annan ashirin mini bazu ma fara ma huk tapu orni ashirin milaremanu huk ta બાજુમાં ઓકે આ ભુવા ઉગતા ફોર ની મેલડીમાં નો આશ્રમ છે એનો જ મહંત છે એનો ભુવો છે

વિનુ વિનુ તો નકર રણ નું નામ હોય મારી હારી બાઈ કેવી આવી રણ જેવી ગોતી એવું એટલે જ આ રતિ નથી ગયો હાલો વિનું બેન એટલે પણ તે વિનું ને રાખી ને એમાં જ પથારી ભરી વિનું નો હાલે હે વિનું વિનું બેન રાઘોભાઈ ના ભીમજીભાઈ ભીમજીભાઈ હા વિનુ બેન ભીમજીભાઈ ભીમજીભાઈ

પાટણ ક્યાં છે એનો પતો નથી નહિ ભાઈ ક્યાં છે એનો પતો મારે હુ કરમ કામ છે એનો કયો એમ કે તમે એના ઘર ના છો તો આ ભલે બીજી બાઈ લઈ ગયો હું ના એના ઘર ની તો હાચી વાત છે પણ હવે આવા ધંધા કર્યા હોય તો શું કામ હોય મારે એમની તો માતાજી ના રાખડી બંધ ભુવા હતા કે ભઢિયાર ભુવા હલો ભગત ભુવા હતા હા એના પૈડ માં મેલડી માં આવતા

કે માકે વાત કરી પણ એની તમે આની વાત કેસ બેસ કરાય ને આની માથે કેસ બેસ તો કરાય કે કેમ તમે કેવો ભાઈ કેસ કેઈરો છે બરાબર અહીંયા કુંડલા પણ એને 3 4 મહિના તો થઈ ગયા મે કીધું કે આ કુંડલા વાળા રોલર માં અમાર લોગ લલ પડે ને અહીંયા માતાજી આકા પણનો તો આકા પણ નથી મેરેડી માં આકા પા હોય તો આ માણા બગડી જાય તો એને શું કરવાનું કે ભાઈ ભલે ને હેરાન થાતા હોય મારે શું કહે ક્યો ઓ નકર આ મેલડી માં નામ થી તો છોકરા સાના રહી જાય ને આ એક ભૂવા આવું કર્યું એટલે આપણ ને દુઃખ થાય ને એમ આવા જોઈ જોઈને ને બધાય આમ મલક આખો આવું કરે જ છે એટલે પછી જોઈ જોઈ ને કરે ને એવું બધું હા આ સુરેશ ભૂવો બહાર પડ્યો છો તે નતું એવું કર્યું જો ને છોકરી માં બધે તમ કેટલા વર્ષ ના તો ભાઈ હે બેન કેટલા વર્ષ ના તો તમાર કેટલા વર્ષ થયા હું તો મારી મારી ઉંમર થઈ ગઈ ચાલી વર્ષ નો થયો હું તે તો હારું મારી તો ઉમર થઇ ગઈ તમારી કેટલી ઉમર છે માતાજી અમારી ચાલીસ વર્ષ છે ઉમર છે હું તો હમણાં અહિયાં સાવરકુંડ એ આવ્યો તો પણ તમારો આશ્રમ મેં જોયો નતો નકર હું અહિયાં આવ્યો કાઈ વાંધો નહી આની માથે કઈ ફરિયાદ બરિયાદ ને એવું બધું કરજો હો ભાઈ ફરિયાદ કરતી કાઈ પોલીસ વાળા જવાબ દેતા નથી હું ફરિયાદ કરી કામ છે કયો ગયા તે ભીમા એ હોતે એને લખાયું છે અરજી મેં અરજી લખાવી તો પોલીસ વાળા એમ કે કે અમને લોકેશન આપો ને આપો અમારે એમ ક્યાંથી લોકેશન કાઢવા અમારે કયો એનો મોબાઈલ switch off આવે બધાય લગાડે તા માતાજી ની માનતા બાનતા કઈ રાખો તમે એમને તમે મારે મા એને જોતો નથી તો હું માનતા રાખવી કયો અરે જોતો ન હોય કઈ નઈ પણ ઈ જ્યાં જાય ને એના હાથ પર ભાંગી જાય કે એવું કઈ થાય તો આપણે ને તો ભાઈ માતાજી એને એનું કર્યું એને દેજ રે હે તમ તારે

તમે કેવા છો અમે રાવડી રાઠોડ રાવડી રાઠોડ હા અમે ઊંચામાં ઊંચી જ્ઞાતિ હોય ને તો બેન અમે હમ્મ હા કેમ કે મારા રાઠોડ રાણા છે ને એ બહુ ઊંચામાં આવે હમ મને બધી ભાઈ દરબાર ની ખબર હોય રાવડી રાઠોડ આવે પછી આ શું આવ્યા અમારા ગામ માં બધાય એને બધા ની અટક ની ખબર હોય પણ મને એટલું બધું યાદ કઈ ન હોય

મારે માતાજીની ભક્તિ કરવી છે બરાબર ઈ આ કુંવારી ભક્તિ કરતો હોય કુંવારી છોકરીઓ દેખાવડી માતાજી ની ભક્તિ કરે મારે ભક્તિ કરવી મારે બાલ બચ્ચા જોતા નથી હવે અડધું જો મંદિર હશે ને માતાજી નું હા અડધું થયું છે ને અડધું બાકી છે આ મારે આશ્રમ છે મને આ દસ વર્ષ થી આશ્રમ કર્યો નક ગામ માં હતા હા હા અને હવે અઢાર વર્ષ થી અમારે મેરેજ થયા છે મેરેજ નથી થયા અમારા હું તમારે જે વાત કરું મને હોતે લઇ આવ્યો છે બરાબર

પછી ઉંઘતાની મેલડી પછી મસાણી મેલડી પછી બાળખાઈ મેલડી પછી તમને કહું અંકાશી મેલડી આ બધી મેલડી ભાઈ અઢાર વર્ષ થઇ ગયા ને અઢાર વર્ષ ની વાત ને આવું કઈ કર્યું તમે જોવો છો ભુવા છો હું બેન હા હું માતાજી નો છે ને હું youtube નો ભુવો છું હમ youtube ના હા તમે youtube માં મનસુખ ભાઈ બોલજો ને એટલે તરત જ આવી હું ખમકારો કરીને મારી મેલડી સીધી આવે તમે youtube માં બોલજો કે ખમા મનસુખ ની મેલડી એટલે સીધો જ મારો ફોટો આવે

મારી વાત સાંભળો તમારે એને ફેમસ કરવા હોય ને તો ભીમાગર વિદ્યાય છે અને એને ખબર છે કે જે કેહત બનાવી છે ને આયા માડવો કર્યો તો હા એને ખબર છે યુટ્યુબ પાસે હું હમણા છે ને એમાં ધીલણીયું ગાવાનો છું એમજો માતાજી હું હું એમાં ધીલણીયા ગાવાનો છું હા મારા જીગા ભુવાની દેવ માડી આજ જો તને YouTube માં જો જાગૃત ન કરો તો તો બાપ મને મનસી ગયાની મેલડી ને કોર્ટ બેહેવું આવો હું ગાયક કલાકાર છું બહુ સારો

એની વાડીએ એ ચાર વરો એની વાડી એ ચાર વરો પછી ભાઈએ વાડી બેસી નાખીને અમારા આયક્રમ ની બાજુ મે એનું મકાન છે તો ત્યાં રહેવા આવ્યા બરાબર હવે એને પાંચ છોકરા આવશે અને એની ચારી પિસ્તાળી વરા ની પસા વરા ની ઉંમર હોય તો કઈ ખબર નથી મને હા અને ભીમો નાનો છે હજી ભીમો એ છે ત્રી વરા નો કોને ખબર મને નથી એની ખબર વીમો છે ઈ પછી તારી વરા નો છોકરો છે ને બાઈ છે ને તરી ચાલી વરા ની બાઈ પિસ્તાળી વરા ની બાઈ છે પાંચ છોકરા છે ને એના ધણી ને મૂકી ને આ છોકરા ના ઈ પેલા ઈ પેલા કોના ઘર માં હતી એનું ગામ નું નામ આવડે એનું ગામ નું નામ નો આવડે ઈ બધું એને ભીમા ને ખબર હોય એના ગામ ના નામ ને ક્યાંથી કાઈ હું પાછો બેહું હમણાં ભીમા ફોન કરું છું હું છે ને ભીમા ને ફોન કરું પાછો

બે જણા ને આશ્રો દીધો બરાબર કે ભાઈ અમે કે યશ્રમ માં અમારે રેવું છે સેવા કરવી છે તો કોઈ ભુવા હોય હવે તમારેથી જ મૂકી કોઈ ભુવા હોય ગમે એ હોય કોઈ થરા કોઈ બેન દીકરીને પકડી લે છે ભાઈ બે ને હાથ હાથ ની થાય ને એવી થોડી હતી કે બગાડી નાખશે ને આથી મારા મને હેરાન કરશે ને આશ્રમ હેરાન કરશે ને એવી થોડી મને ખબર હતી તો કોઈ ને રાખીએ આશ્રમ હોય ત્યાં તો કેટલાય માણસો આવતા હોય જાતા હોય બરાબર કઈ વાંધો મારી ઉપાધિ કરો હવે છે ને હું હમણાં આ ભુવા ના પ્રખ્યાત કરું છું હો માતાજી મારી youtube ની મેલડી હમણાં ફૂફાડા મારે બીજું હું હા તે કરો તમ તારે મારી રજા જ છે મારે કાઈ એની હારે લેવા દેવા નથી ઈ ગમે ઈ કરે ભલે ભલે બેન હાલો ફોન પાછો ઉપાડો ને યાર હે પોપ છડાવતો હોય ને એટલે હે દેવાનો પોપ છડાવતો હો દવાનો નો દવા છટો છો હા કતો માં છે ટીવી નો જતો હો બારી તો મારે ના ના હે என்ன <coughs> ઈ ઈના છોકરાની નો થઈ તમારી થાય અને જીગા ભુવાની ની નઈ થાય કેમ કે જે જેના બાળકની નો થઈ તમારી નો થાય તમે રવા દયો અને આ નઈ ભેગું થાય નઈ કરવું છે ને એક વખત દેખાડો તો ખરો ને માર તો ખરો અરે તો અમે હમણાં youtube માં ચડાવી છે બાપ મારી ઉગતાની મેલડી જવાબ દે બસ પણ હવે તું છે ને લવ સોંગ મેં ગાવા એટલે તારું ગમન ને ફિટ થઈ જાય હારું હા તો આ કરજે એક video virus કરવાનો છે

માના હું નંબર બે એલા કઈ કામ મસ્તી ના love song ગવાય પણ જોને ને હતું ઈ જો ને હારી ગયો અરે રે મારો ખજીનો બેઠો કોઈ એવા ગીત ગાઈ ગાઈ ને એજ હેરાન થઇ ગયા ગીત આ એટલે તે પાંચ છોકરીની ની માને ઉપાડી હોય તને બીજી કઈ ખબર પડે ના એ પેલા એ પેલા થી મારે રહે હતી એના છોકરા છે ને હી મારા જ છે બે એને ઘરે છે ને હી મારા જ છે પણ એ મેકી નથી વિયા હજી ઘરે છે બે છોકરા મારા

ના એટલે આ માતાજી ને ખબર જ છે બરોબર એનો ફોન આવે છે મેં જોઈ રહ્યો ને હમ ના માતાજી એ કીધું માતાજી એ આપડે બાવળીયા વાળી ઓલી આપડે લઈલા ના પટાવાળી મેલડી છે ને હમ એ એને મેં જોઈ છે ને મને કીધું કે એના ઘર વાળા આવી જાય એ કે એના ફોન આવે પણ તમે કોઈ કહેતો નથી માતા તારી પાસે માંગે કે હું શું કરે એમ હમ બરોબર એટલે આ કઈ કરે કે નહીં કરતો આગળ એમ છે એટલે માતાજી તરફ આવું કવરાવે

અને મનત કરી થી કઈ જ હોય એક બે કરો એમ પણ મારે ક્યાં મેલ કરતો ને તારો દીકરો મારે એવી મેલડી એકાડી હોય ને તો ગોતવી છે ગમન્ય તમારે તમારા બો તમારા વિડિયો આવે તમે તો મોટો માણસ છે માણસ ને ભૂલી જ બાજુ આપડી હારે આમ માં ઘર બાંધે જો દે જોઈ ને હા થાય એ વાત આ આવ્યુ જાય એવ્યુ મારે શું કર્યું હા એ થાય હા એમાં આ વિડિયો મેકોરંગ કરો આ ગયો મારો ભાઈ હાલો હાલો કરી ના કોઈ લાલ તારો ફોટો મોકલે માં હા મોકલે હતા ખરા એમાં તારો ફોટો ગયો બોલો વાર વાર તો ભુવા નો ફોટો ને હે એ भगत નો છે ને અમાર ઈ भगत નો છે ને અમારો છે ને બે જણા છે ને ફોટો મોકલ્યો હા એ બે જણા નો મોકલીઓ ઈ રાખી દે ને 부વા ને વૈષ્ માં રાખી દે ઓકે હા 부વો આ ની લઈને લખી હા બરમે કાઈ matter મારો તેમ નો કોણ હા